રાજકોટની સિવિલ હોસ્પિટલ દ્વારા રૂપિયા સોળ કરોડના ખર્ચે લેઝર સહિતની આધુનિક સુવિધાથી સજ્જ બન્સ એન્ડ ક્રિટિકલ કેર સેન્ટર બનાવવામાં આવનાર છે આ માટે સિવિલ અધ્યક્ષ દ્વારા પીઆઈયુ વિભાગ સાથે મળી કામગીરી વધારવામાં આવી જેને લઈને કલેક્ટર દ્વારા હોસ્પિટલ નજીક નવી જગ્યા ફાળવવામાં આવી જ્યાં ગ્રાઉન્ડ ફ્લોર પ્લસ ત્રણ માનો પ્લાન પીઆઈયુ વિભાગ દ્વારા સરકાર માં રજૂ કરવામાં આવ્યો તેના ઉપર સરકાર ની કામગીરી શરૂ કરવામાં આવનાર છે તેમજ આ પ્રોજેક્ટ સાકાર થતા સૌરાષ્ટ્રના ક્રિટિકલ દર્દીઓને અમદાવાદ જવું પડશે નહીં માત્ર રાજકોટ નહીં કચ્છ અને સૌરાષ્ટ્રના અંદાજે ચાલીસ લાખ થી વધારા લોકોને આ આધુનિક બન્સ એન્ડ ક્રિટિકલ સેન્ટર માં રાષ્ટ્રીય સ્તર ની સુવિધાઓ મળશે

મે ચાર્જ સંભાળ્યો એને થોડો વખત થયો છે મારા ધ્યાનમાં આ વાત આવી એટલે આ પ્રોસેસ ચાલુ કરી જ દીધી છે પ્લાન્સ અપ્રુવ થાય એટલે તરત જ કામગીરી ચાલુ થઈ જશે અને આનાથી ઘણા સૌરાષ્ટ્રના દર્દીઓ જે બર્ન્સ માટે પર્ટિક્યુલરલી અને ક્રિટિકલ ડિસીઝ માટે આવતા હોય એને ખૂબ જ ફાયદો થશે બર્ન્સ વોર્ડમાં સ્પેશિયલ ટાઈપના લેઝર અને બર્ન્સ રિલેટેડ ઇક્વિપમેન્ટ ખૂબ જ આધુનિક ઇક્વિપમેન્ટ મળશે જેનાથી નેશનલ લેવલની આપણે સારવાર આપી શકશું અને ક્રિટિકલ કેર બ્લોકમાં બી એ પ્રમાણે જેમ ડેવલપ થતો જશે એ પ્રમાણે ઇન્સ્ટ્રુમેન્ટ પ્લાનિંગ તમે પૂછો ના મને ખ્યાલ છે પણ ક્રિટિકલ કેર બ્લોક માં બે ફ્લોર બનાવેલા છે આપણે અને એમાં પેશન્ટ રિસેપ્શન એરિયા સ્પેશિયલ મેલ ફિમેલ વોર્ડ ચિલ્ડ્રન વોર્ડ ડ્રેસિંગ રૂમ સ્પેશિયલ ઓપરેશન થિયેટર માઇનોરિટી પેશન્ટ રિલેટિવ્સ ને બેસવા માટેની વ્યવસ્થા એ રીતની બધી વ્યવસ્થા છે ઓપીડી ડ્રેસિંગ ઓપીરી એરિયા બધી જ વ્યવસ્થા છે નેશનલ લેવલ ની સુવિધા अवेलेबल છે અને ખુબ સારું બહુ સેન્ટર બનશે છે આપડે ને સૌરાષ્ટ્ર કચ્છ માં બધા જ દર્દીઓ અંદાજે ચાલીસ થી પચાસ લાખ દર્દીઓ ને આ સુવિધા નો લાભ મળશે